લાકડીઓને જગા બેનાળીઓ એ લીધી.
પપ્પા પપ્પા એ પપ્પા, મને રમવા દો, મને પચાસ રૂપિયા આલ.
બોલ. એટલે પચાની વહુ હોતી ઉપર અત્યારે બંદૂક કોઈ નથી લાવી, એનાથી સાઈડ ઇફેક્ટ થાય.
મને બંદૂક લાવી છે.
હું થોડ કે મારો પર એમને એમ રા ભાઈ બંધ ભેગો રમીએ, હું ઝેર ખાવાના પૈસા નથી ધંધો થયાલું પચાસ રૂપિયા.
હલો હરખા, માદળા છોકરો હજી અગિયાર રેડિયો છે બારે.
અલે આ ઉભો તારો બા ફોન કેમ કરે ઘરે? તું ઘરે ફોન શીખર જ્યાં ને લાગ્યો હશે તો હેડ.
લે તારું ઘર ભાગી ગયું.
આ લાકડીઓની જગા બે નાળીઓ લીધી, લાકડીએ તો લાકડી જોડ કે બહુ વાત ના હોય બિરકી.
હા હા
વાહ ભાઈ વાહ, શિકાર પડાઈ ગયો.
વાહ ભાઈ વાહ, શિકાર તો મળ્યો મળ્યો. અને તું ને તાર બાપ બે તાજી ઉલડતા હતા ને ખૂબ.
ઓય
હેડ.
અલ્યા, મારા બાપને ખબર પડી તો તમારી પાલ ઘાલી નાખશે.
અલ્યા, તારી નહીં, તારા બાપને પાડ ખાધી નો તને ખબર નહીં.
તારી તો ઘાસી.
હેડ હેડ આગળ
ઓય હેડ
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad
હેડ.
હેડ આગળ હેડ.
day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk,
પાડવાનો હતો તે હારું કરી દબાઈ રાખ.
વાડીએ લીધા માર વાડીએ.
and I'm not even that paid.
હેડ.
હેડ.
I need a change.
હા, શિયા હતા બે મારા દુશ્મન તો અત્યારે બે જ છે, હરખો અને પેઠિયો, એના સિવાય કોઈ ના હોય. અને લઈને શું જાય? એક વાર પકડમાં આવી જાય તો બેટોના ફૂકા કાઢી નાખું. એને મેં મારા છોકરાને માર્યા હતા, એ લાગે ભૂલી જાય, હાલનો સબક શીખવાડવું પડશે. એટલે એ હરખા, હું હરખો નથી નથી એને વાડીએ લઈને જાય, વાડીએ જવું પડશે મારે. મારા છોકરાને એને લઈ જવાની કોશિશ કરી, એને હવે ખબર પડશે કે તે એને જેના સામે પંગો લીધો છે.
એમ માદળા.
એટલે એ પેઠિયા, તે તે માદળાના છોકરા ઉપર હાથ ઉપાડીને તે એને કિડનેપ કરવાનો વિચાર્યો?
એ શું છે તારું? વિચાર તું મને મારે, તું મને મારે છે.
તું તું શું બગલ લાવ? તે મારા હાથ ઉપાડ્યો તો ચાલો.
મારા ઉધી તો બરાબર હતું, બરાબર. તે મારા છોકરાને હાથ ચમ ઉપાડ્યો ને એને કિડનેપ ચમ કર્યું તે વિચાર્યું ચમ એવું? હે, ચમ વિચાર્યું એવું? ત્યારે કિડનેપ તે વાત પોતી છે, મારાથી તારે બદલો લેવો હતો ને. આ છોકરો મારા
આ ભાઈ મારે નથી બેઠો તારા.
પેથિયાનું તો મેં કોમ તમામ કર્યું ને, હરખા હવે તારી વારે.
ઉપાડીને બતા, ઉપાડીને બતા.
છોડ. મારો એસી કિલોનો છે આ તો. હરખી ખાઈ ખાઈને લાગે ખર્ચું છે.
તારા માન વંશ વંશ.
ઉભે ઠાતે શું કર્યું? કુસ્તીની દાવ મત કરી પતન મોટું. છોડ મારા છોકરાને બિયલ ને બિયલ ને પેથિયાને તો દાવ શીખાડે.
ઈ પડ્યો છોડી દે.
હાલનો તારી વારી છે.
અલ્યા તો ઉપાડી નથી કે તો શું કરી ખોલી લે.
ખોલ હટ, ખોલ હરખા હટ એને ખોલ, ખોલ, ખોલ હટ, ખોલ, ખોલ એને, ખોલ ને તને હમણાં ખોલ એને, ખોલ એને.
એ
તું ઓળખતો નહીં હોય બાજરાને. એમાં મારા ઉધી તો સુમિત બરાબર હતું, તમે મને ધમકાતા તું પેથીયો, પણ જ્યાં છોકરાની વાત આવે ને તાર તો તમે જ્યાં ખોલ જલ્દી, એટલે ઓય નો તારી ઠાઠડી ખર્ચીશ હું. ખોલ. અરે ઓળખતો નહીં માદળો શું વસ્તુ છે. ઓલા ખોલ, અમે ખોલ. તેમે એ ખબર છે જેનો છોકરો છે બાદળાનો.
ચશ્મા લાગે.
ચશ્મો તારો નથી, આ દુબઈથી લાવ્યો છે પચીસો નો. ખોલ આને, ખોલ પેલો.
પેલા ખોલ પરો લે, લે ખોલ દે. બાપુ છોડો લે, છોડ દે હવે.
મોન્ટુ, તને કોઈ અહીંયા કહ્યું તો નથી ને? આ તો કે ને કે અત્યારે ને અત્યારે એને શમશાનમાં ખડો કરી નાખો. મોન્ટુ, હે જ હવે એ ઉપર તું હજુ વાંચે ઊભો હે.
અલ્યા વાડી તારા બાની છે, ઉપડે છે.
એટલે એ તો હું ભૂલી ગયો. હે છે પિન્ટુ, મોન્ટુ.
મારા હારા ક્યાંથી આવે હારા શિખર? દેખ ભાઈ પિન્ટુ, હા મોન્ટુ, હા માદળ બેટા, એ બેટા, હવે આપણે માદળીએ બદળીએથી વઢવાડું થતું નથી.
બેઠો બોલ.
જેમ કે હવે આપણે ઈને મારે છે મારો બેટો, હવે ના વઢાય એમ તો.
મન તો બાપની આ બીક લાગે, મન તો ઓછો કરી કરી પસાડતો હતો.
મન તો અલ્યા કોટિયા છે કે હું તો આવડા ટૂંપો ખાઈ રહ્યો આ તો.
આ આમાં નોચી ગયો, મન તો લાગ્યું કે મન તો નહીં લડવું હવે, મન તો મારા બાઈ બીક લાગે મન તો.
ના, આપણે નહીં વઢવું રે.